અમે લોકો રાજકોટથી 5 તારીખથી નીકળ્યા છીએ.
બરોબર
અંબા પરિવાર જ છે આ આખો અમારો.
બરોબર. કેટલા હશે આપણે સંઘમાં?
અને અમે 23 સંઘમાં છે, 125 મેમ્બર છે.
કેટલા મેમ્બર છે ટોટલ? 125.
હા, આ રીતે જ અમે માને રીઝવવા માટે થઈ અને આવા સારા પોશાક પહેરીને જઈએ છીએ કે માં આપણને હજારો હાથે આપણને આશીર્વાદ આપી શકે.
હા હા, આશીર્વાદ.
ફ્રેન્ડ સર્કલ છે, જેમને 6 વર્ષ પહેલા એક સેવા માટે ચાલુ કરેલું.
6 વર્ષ પહેલા.
હા, આ છઠ્ઠું વર્ષ છે.
બરોબર.
શરૂઆતમાં અમે ચા નાસ્તાથી સ્ટાર્ટઅપ કર્યું હતું.
ચા નાસ્તાથી શરૂઆત કરી. ઓકે.
ધીરે ધીરે 3 એક વર્ષથી તરબૂચ ચાલુ કર્યા છે.
હા હા, 3 વર્ષથી તરબૂચ ચાલુ કર્યા છે.
હા,
એટલે રોજે રોજ આપણને અહીંયા તરબૂચ કટિંગ
ડેલી તરબૂચ સવારે 7થી સાંજે 10 વાગ્યા સુધી, 10 વાગ્યા.
રાત્રિના 10 વાગ્યા સુધી. તો સ્વાગત છે મિત્રો નવા વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છે વિસનગર, જે ચોકડી કહેવાય છે ને, તમે જોઈ શકો છો આ બાજુ વિસનગરનું બસ સ્ટેન્ડ આવેલ છે. બસ સ્ટેન્ડથી થોડા આગળ આવીએ ને એટલે કે વિસનગરથી ખેરાલુનો આજના વિડીયોમાં આપણને ભાઈ સેવા કેમ્પના વિસનગરથી લઈને ખેરાલુ સુધીના તમામ સેવા કેમ્પો જોવા મળવાના છે.
આવો ભાઈ, ચા પાણી કરતા જાઓ, માતાજીનું નામ લેતા જાઓ.
એ સર્કલની નજીક જ આપણને એક કેમ્પ જોવા મળે છે.
આવો ભાઈ, આવો ભાઈ, આવો, ચા પાણી કરતા જાઓ.
નામ છે મા જવલ ઓનલાઈન દ્વારા આયોજિત અંબાજી પગપાળા સેવા કેમ્પ, જ્યાં મિનરલ વોટર અને માલિશ તથા ચાની સેવા અહીંયા આપે છે.
તડકો છે, ગરમી છે. આવો ભાઈ, આવો મોટી મૂછો વાળા કાકા, આવો, આવો ભાઈ, આવો, આવો, ચા પાણી કરતા જજો.
જો સરસ મજાનો આવો નાનો એવો કેમ્પ અહીંયા લાગેલો છે અને આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે.
આવો ભાઈ, ચા પાણી કરતા જાઓ, બેસો, પધારો.
જય અંબે ભાઈ.
જય અંબે, જય અંબે, જય અંબે.
હા, લઈ લો.
જય અંબે મિત્રો. આ કેમ્પ આ વિસનગર આઈટીઆઈ ચોકડીમાં આવેલો છે. મહાજવલ ઓનલાઈન દ્વારા કરેલો છે.
કેટલા વર્ષોથી સેવા આપો છો આપ?
અમે આ પહેલી વાર કર્યું છે.
પ્રથમ વખત.
હા, પહેલી વાર કર્યું છે.
ખૂબ સરસ.
તો અમે સેવાની અંદર ચા, પાણી, નાસ્તો અને ચાર્જિંગ પોઈન્ટ અને માલિશ, આ બધી સેવા આપીએ છીએ.
મોબાઈલના ચાર્જિંગ પોઈન્ટ. બરોબર બરોબર, ઓકે,
બરાબર ને લોકોનો ખૂબ સપોર્ટ મળ્યો છે.
બરોબર.
બરાબર ને ભગવાન માતાજી આ લોકોને ખૂબ આગળ વધારે.
ઓકે ઓકે, જય અંબે, જય અંબે કહેવાનું.
જય અંબે, જય અંબે.
તો અહીંયા લાયન્સ ક્લબ ઓફ વિસનગર દ્વારા અહીંયા જો કઢી ને ખીચડીનો એક કેમ્પ લાગેલો છે અને જો ઘણા લોકો ટ્રેક્ટરથી પણ જઈ રહ્યા છે મિલરામપુરાથી અંબાજી. જો જય અંબે સેવા કેમ્પ ન્યૂ રાણીપ અમદાવાદ દ્વારા અહીંયા તમને ઠંડા પીણાનો કેમ્પ અને જો તમે જોઈ શકો છો. જય અંબે.
તો અહીંયા પણ મિત્રો ભોજન માટેનો એક યુવા ક્ષત્રિય સેવા વિસનગર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મેડિકલ કેમ્પ અહીંયા લાગેલો છે અને ચા અને પાણીનો જો તો આ પ્રમાણેનો અહીંયા કેમ્પ લાગેલો છે. અને ભાવિ ભક્તોને ભાઈ નમ્ર એક વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ તમે નાસ્તો ચા પાણી કરો છો તો જે કપ છે, ત્યારબાદ જે વાટકા બાઉલ આપવામાં આવે છે ને ઘણા લોકો જમ્યા બાદ રસ્તા ઉપર ફેંકી દેતા હોય છે, જેથી કરીને ગંદકી થતી હોય છે. એટલે કેમ્પ આગળ પણ ઘણી બધી જગ્યાએ સૂચનાઓ લખવામાં આવતી હોય છે કે ભાઈ તમે નાસ્તો ગ્રહણ કરી લો, ત્યારબાદ જે કચરો છે ડસ્ટબિનમાં નાખો, જેથી કરીને રસ્તા ઉપર આ રીતે કચરો ના થાય. પ્લીઝ એટલું એક વિનંતી છે મારા તરફથી. બાકી જય અંબે જય અંબે જય અંબે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો વિસનગરથી 3 કિલોમીટર જેવા આપણે આગળ આવ્યા. આ વિસનગરથી ખેરાલુની સિરીઝ આપણે સેવા કેમ્પની ચાલી રહી છે. ત્યાં મોટો એક આપણને કેમ્પ જોવા મળે છે. શ્રી શક્તિ ગ્રુપ રાણીપ અમદાવાદ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવી જાઓ, અંદરનું બધું બતાવું તમને. તો આપણી સાથે જોડાઈ ગયા છે સર, કેમ છો? જય અંબે.
જય અંબે, જય અંબે.
સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો અહીંયા અને આ કેટલા વર્ષોથી આપણે આ સેવા આપો?
અમે આ કેમ્પ 3 વર્ષથી કરીએ છીએ.
બરોબર છે.
અમદાવાદ શક્તિ ગ્રુપ, મેટ્રો ગ્રુપ વિસનગર અને જેડી ગ્રુપ અમદાવાદ.
હાજી, બરોબર, ઓકે, બરોબર,
આ 3 વર્ષથી સેવા આપીએ છીએ. નાસ્તામાં પૌવા, પાપડી, ઠંડા પીણામાં છાશ બપોરે, સાંજે ઠંડા પીણામાં ફેન્ટા, 24 કલાક ચા.
હા હા, બરોબર બરોબર. 24 કલાક છે.
24 કલાક અમારો કેમ્પ ચાલુ છે.
બરોબર છે, ઓકે.
રાત્રે પણ અમે બેઠા જોઈએ છીએ. અને 200 માણસની સુવાની સગવડ કરી, પણ કાલે અમારા કેમ્પમાં ઓછામાં ઓછા 450 માણસનું એડજસ્ટમેન્ટ કર્યું હતું અમે.
450 માણસ,
નવા એક્સ્ટ્રા ગોદડા મંગાવી નીચે પણ.
બરોબર છે.
અને અમારો પહેલો ખાસ ટાર્ગેટ વિશ્રામ માટેનો વધારે છે, કારણ કે લોકોને વિશ્રામ માટે વધારે જરૂર પડે છે.
વિશ્રામ માટે, હા જી, એ ખાસ. તો તમે જોઈ શકો છો, જો પાછળની બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું હશે કે ભાઈ સરસ મજાનું ભાઈ ગાદલાવાળું અહીંયા તમને જો કુલર પણ દેખાતા હશે. સરસ સુવિધા અહીંયા કેમ્પમાં કરવામાં આવી છે.
અમે ગઈ સાલ કરતા આ વખતે ડબલ જગ્યા કવર કરી અને માતાજીની દયા થાય તો અમારા આગલા વર્ષે આના પર મોટી જગ્યા કરવાનો ટાર્ગેટ છે.
બરોબર છે. કેટલા વર્ષોથી આપણે આ સેવા?
આ અમારો ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ છે.
હા, ગઈ વખત કરતા અમે આ વખતે ડબલ જગ્યા કરી નાખી, કારણ કે સુવા માટે જગ્યા ઓછી પડે છે.
ઓકે, જોરથી બધા એકવાર જય અંબે બોલી દેજો.
જય અંબે, જય અંબે, જય અંબે.
શ્રી વડવાડા હનુમાન દાદા જય અંબે જય અંબે ગોટા કેમ્પ છે. જો સરસ મજાના ભાઈ ગરમા ગરમ ગોટા અહીંયા આ કેમ્પમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આગળ બી એક કેમ્પ લાગેલો છે, જય દાદા સેવા મંડળ લીંબુ શરબત.
તો તમે જોઈ શકો છો કે કેટલા પ્રમાણમાં ટ્રાફિક આપણને જોવા મળે છે. વિસનગરથી ખેરાલુની આ સિરીઝ આપણી ચાલી રહી છે. જો કોઈક આણંદથી આવ્યું હશે, કોઈ નડિયાદથી આવ્યું હશે, કોઈ બરોડાથી હશે, તો કોઈ પાવાગઢ બાજુથી, અલગ અલગ આખા ગુજરાતભરમાંથી અને ગુજરાત બહારથી પણ, બોમ્બેથી પણ લોકો ચાલતા ચાલતા માડીના દર્શને જતા હોય છે. જોઈ શકો છો કે આ પ્રમાણેનો ટ્રાફિક આપણને અહીંયા વિસનગરથી ખેરાલુ વચ્ચે જોવા મળી રહ્યો છે. જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, તો આપણે આ જે રસ્તો તમને દેખાય છે એ ઉમતા તરફથી આવે છે અને વિસનગર જે હાઈવે છે ને એ કહેવાય છે. અને આપણે એક જગ્યા પર આવી ગયા છે, સરસ મજાનો મોટો એક કેમ્પ લાગેલો છે શ્રી અંબિકા યુવક મિત્ર મંડળ દ્વારા, અને આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
બસ મજામાં.
તો સૌપ્રથમ તો આપણું નામ જણાવી દો.
રૂપેશ પટેલ.
બરોબર છે. અને આપણા કેમ્પ વિશે થોડી માહિતી આપણને આપી દેજો.
અમારા કેમ્પમાં એકચ્યુઅલી વસ્ત્રાલ સ્થિત અબજી બાપા લેક વ્યૂ ના મેમ્બર્સ છીએ, જે અંબિકા યુવક મિત્ર મંડળ ચલાવી છે.
ઓકે, બરોબર
એ ફ્રેન્ડ સર્કલ છે, જેમને 6 વર્ષ પહેલા એક સેવા માટે ચાલુ કરેલું.
બરોબર. 6 વર્ષ પહેલા, બરોબર.
હા, આ છઠ્ઠું વર્ષ છે. આમ 8 વર્ષ થયા, પણ કોવિડના 2 વર્ષ બાદ કરીને છઠ્ઠું વર્ષ છે અમારા કેમ્પનું.
હા હા, બરોબર છે.
અને શરૂઆતમાં અમે ચા નાસ્તાથી સ્ટાર્ટઅપ કર્યું હતું.
ચા નાસ્તાથી શરૂઆત કરી, ઓકે.
ધીરે ધીરે 3 એક વર્ષથી તરબૂચ ચાલુ કર્યા છે.
હા હા, 3 વર્ષથી તરબૂચ ચાલુ કર્યા છે, એટલે રોજે રોજ આપણને અહીંયા તરબૂચ કટિંગ
હા, ડેલી તરબૂચ સવારે 7થી સાંજે 10 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી.
રાત્રિના 10 વાગ્યા સુધી, બરોબર છે.
એક આપણે આ તરબૂચ કાઉન્ટર છે,
ઓકે, બરોબર.
બરાબર છે.
તો જો ઘણી ભીડ છે, ઘણા યાત્રાળુઓ જો તરબૂચ આરોગી રહ્યા છે. જો ફ્રેશ અહીંયા મોટા મોટા તરબૂચનો સ્ટોક પણ હું તમને આગળ બતાવું છું. જો આ પ્રમાણે અહીંયા કટિંગ થતા જાય અને ઠંડા ઠંડા તરબૂચ આ જો તમામ યાત્રિકો માટે સરસ મજાનું ભાઈ સેવા કેમ્પ અહીંયા આપણને જોવા મળે છે.
એક આ તરબૂચ છે. અમારે એકચ્યુઅલી 4 દિવસનો કેમ્પ ચાલે છે. એમાં
અને ક્યાં સુધી સર ચાલવાનો છે આ કેમ્પ આપણે?
કાલે શનિવાર નાઇટ સુધી, night, Monday Sunday morning close up.
શનિવાર નાઇટ સુધી, એટલે રવિવારે ક્લોઝ થઈ જશે, રવિવારે સવારે.
રવિવારે ક્લોઝ થઈ જશે સવારે. અને 4 દિવસમાં 16 ટન તરબૂચ આપીએ છીએ લોકોને.
તો અંદાજિત કેટલા કિલો તરબૂચ હશે યાર? 16 ટન, બરોબર. અને આ જો અહીંયા સ્ટોરેજ કરેલું છે ને, અહીંયા ભાઈ તરબૂચનું કટિંગ થાય એ પણ તમને બતાવું છું.
સ્ટોરેજ કર્યા પછી અહીંયા વોશ થાય છે. અમારે પહેલા ફર્સ્ટ ટાઈમ વોશ થાય છે.
અહીંયા વોશ થાય ને, બરોબર. આ સ્ટોરેજ પછી જો અહીંયા વોશ થાય છે, જો
વોશ કર્યા પછી ટેબલ પર કટિંગ માટે જાય છે.
બરોબર છે. જો કટિંગ ડિપાર્ટમેન્ટ જો તમને અહીંયા આગળ બતાવું, તો સરસ મજાની ભાઈ સેવા કેમ્પ દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, તો એમની પણ મનોકામના બધી પૂર્ણ થાય. સાથે જય અંબે બધા કહી દેજો જોરથી.
ચલો, જય અંબે.
જય અંબે.
તરબૂચ સાથે અમારે લાઈવ ફૂલવડી અને ચા હોય છે.
ચા અને ફૂલવડી નાસ્તામાં, બરોબર બરોબર છે.
ફૂલવડી, એમાં ફૂલવડી નાસ્તામાં લાઈવ જ હોય છે અમારે, જે 24 અવર્સ ચલાવીએ છીએ.
24 કલાક.
હા.
તો જો ભાઈ ગરમા ગરમ ફૂલવડી અહીંયા બની રહી છે. ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને માઈ ભક્તોની તમે ભીડ પણ જોઈ રહ્યા છો. રસ્તા ઉપર ભાઈ માં જય અંબે જય અંબેના નાદ ગુંજી રહ્યા છે જો. અને હવે ખરી ગરમી પડી રહી છે ભાદરવાની, તો ખાસ કરીને જોઈ શકો છો કે ભાઈ હવે ધીમે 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 જે ચાલવાનું જે પ્રમાણ છે ને અત્યારે હવે લગભગ 10એક વાગ્યા છે, એટલે ધીમે ધીમે તો ઓછું થઈ જશે અને રાત્રે વધારે ડિસ્ટન્સ કાપશે. અહીંયા જય અંબે યુવક મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મહેસાણાવાળા મોટો એક કેમ્પ અહીંયા લાગ્યો છે કે જ્યાં તમને ભાઈ પોપકોર્નનો કેમ્પ લાગ્યો. જો અલગ અલગ જગ્યાએ આપણને અલગ અલગ વસ્તુઓ આપણે જોવા મળે છે. આગળ આપણે તરબૂચનો કેમ્પ જોયો, અહીંયા ભાઈ પોપકોર્ન મળી રહ્યા છે. જય અંબે. ઘણા લોકો જો આવી રીતે સાયકલ પર પણ અંબાજીનો સંઘ લઈને જતા હોય છે. તો હવે જેમ જેમ આપણે ખેરાલુ, સતલાસણા અને અંબાજી જેમ જેમ નજીક આવતું જશે ને તેમ તેમ તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં હવે ભાવિ ભક્તો આપણને જોવા મળી રહ્યા છે. આકરી ગરમી પડી રહી છે, ભાદરવાની સખત ગરમી પડી રહી છે. તો ઘણા લોકો જો માથા ઉપર આ રીતે કોઈ ટોપી પહેરી છે, તો કોઈ આપણે રૂમાલ રાખ્યો છે. જો ગરમી અત્યારે ધીમે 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 હવે ભાદરવો મહિનામાં જે ગરમી પડવી જોઈએ ને એ ગરમી હવે શરૂ થઈ ગઈ છે. જો જય અંબે મિત્ર મંડળ એક સરસ મજાનો મોટો કેમ્પ આવ્યો છે, એ પણ હું તમને આગળ હવે બતાવું શેનો છે એ તમને બતાવું આગળ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જય અંબે મિત્ર મંડળ સોલા અમદાવાદ દ્વારા આ આકરી ગરમીની અંદર સરસ મજાનો ભાઈ પીવા માટે ઠંડી ઠંડી છાશ તેમજ ચવાણો અને ચાનો કેમ્પ લાગેલો છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
ખેરાલુથી નજીક આપણને એક ભાઈ સંઘ મળી ગયો છે. સ્પેશિયલી જો ગાડી પણ છે, લખેલું છે પદયાત્રા મહોત્સવ વર્ષ 2023, સ્પેશિયલી રાજકોટથી અંબાજીનો આખો સંઘ છે જે પાછળ આવી રહ્યો છે. તો હવે આપણે એમની પાસે આગળની જે ડિટેલ છે એ જાણીએ છીએ. જય અંબે.
જય અંબે.
તો સૌપ્રથમ તો આપણા સંઘ વિશે, ક્યાંથી રાજકોટથી મેં આગળ જોયું ગાડી ઉપર લખેલું હતું રાજકોટથી સ્પેશિયલ અંબાજીનું, તો કેટલા માહિતી થોડી શેર કરજો અમારા.
હા હા, અમે લોકો રાજકોટથી 5 તારીખથી નીકળ્યા છીએ.
બરોબર, 5 તારીખથી.
ઢેબર રોડ, હા, ઢેબર રોડ સાઉથ જકાતનાકા પાસેથી અંબા ખોડિયાર મંદિર છે.
બરોબર, હા હા, બરોબર
અંબા પરિવાર જ છે આ આખો અમારો.
બરોબર. કેટલા હશે આપણે ટોટલ સંઘમાં, કેટલા મેમ્બર છે?
અને અમે 23 સંઘમાં છે, 125 મેમ્બર છે.
125.
હા, અને અમે આ 23મું વર્ષ છે અમારું.
બરોબર,
23 વર્ષથી અમે અહીંયા અંબાજી પદયાત્રા કરીએ છીએ.
23મો વર્ષ. બરોબર છે.
અને બસ આ રીતે જ અમે માને રીઝવવા માટે થઈ અને આવા સારા પોશાક પહેરીને જઈએ છીએ કે માં આપણને હજારો હાથે આપણને આશીર્વાદ આપી શકે.
હા હા, આશીર્વાદ. તો મા અંબે આપ બધાની મનોકામના પૂરી કરે. એ સાથે બધા જોરથી એકવાર મા અંબે જય અંબે નારો એકવાર લગાવી દેજો.
ના, બોલો માડી અંબે,
બધા બોલો જય જય અંબે,
બોલો માડી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલો માડી અંબે, જય જય અંબે, બોલ માડી અંબે, જય જય અંબે.
જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
તો આ જ હતો મિત્રો આજનો આપણો વિડીયો, જેમાં આપણે વિસનગરથી લઈને ખેરાલુ સુધીના તમામ જે સેવા કેમ્પો છે એ હવે કવર કર્યા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું ખેરાલુથી લઈને સતલાસણા સુધીના તમામ જે સેવા કેમ્પો છે એ હવે કવર કરવાના છીએ. તો એના માટે આપણે ભાઈ ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય અંબે જય અંબે જય અંબે લખવાનું ભૂલતા નહીં, કારણ કે ઘરે બેઠા પણ જે તમામ લોકો છે જે આવી ના શકતા હોય ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં જરૂરથી જય અંબે લખી દેજો. ધન્યવાદ.